Aravalli જિલ્લાના મોડાસામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ગંભીર સવાલો ઊભા કરતી એક અત્યંત ચિંતાજનક ઘટના બની છે. અહીંયા એક યુવકને પ્રેમ લગ્ન કરવા બદલ તાલિબાની સજા આપવામાં આવી છે. કેટલાક અસામાજિક તત્વોએ યુવકને જાહેરમાં જૂતાનો હાર પહેરાવીને ઢસડીને માર્યો હતો. માર મારતો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેનાથી સમગ્ર પંથકમાં ભયનો માહોલ છે. આ ઘટના મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન હદમાં બની છે. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળે છે કે કેટલાક શખ્સો યુવકને જાહેરમાં અપમાનિત કરી રહ્યા છે તેમજ નિર્દયતાથી માર મારી રહ્યા છે. આશ્ચર્યની વાત તો એ છે કે આસપાસ ઉભેલા લોકો યુવકને બચાવવાના બદલે વિડીયો ઉતારવામાં વ્યસ્ત છે. કોઈએ પણ યુવકને મદદ કરવાનો પ્રયાસ નહોતો કર્યો. આ ઘટના બાદ પીડિત યુવકની પત્નીએ આક્રોશ વ્યક્ત કર્યો છે અને ન્યાયની માંગ કરી છે. તેણે પોલીસને અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવા માટે અપીલ કરી છે અને જાહેરમાં કાયદો હાથમાં લઈને ભય પેદા કરનારા આવા શખ્સો સામે પોલીસ શું પગલાં લેશે તે જોવું રહ્યું.
હું મોડાસાની રહેવાસી છું. હું 7-8 મહિના પહેલાં કોર્ટ મેરેજ અને નિકાહખાની કરી હતી. તે બાબતે મારું સમાધાન થઈ ગયું હતું. બીજા લોકોએ મારા હસબન્ડ મારા ઘરે આવીને તોડફોડ કરીને એમને બહુ માર્યા છે. માર્યા 4-5 જણાએ, સિંધી ઇલિયા જાકીરભાઈ, સિંધી અયાન જાકીરભાઈ, સિંધી સમદ રફીકભાઈ, સિંધી શમસુદ્દીન જામુ મિયા, સિંધી માહિર સલીમભાઈ, સિંધી સાજિદ સાબિર મિયા, આટલા લોકોએ અને સિંધી કમરુદ્દીનભાઈ મહેમૂદ મિયા, આટલા લોકોએ મારા હસબન્ડને બહુ માર્યા છે અને કોઈ ન્યાય મળતું નથી. અને અમે મોડાસામાં જ રહીએ છીએ. અમને એ લોકો રહેવા દેતાય નથી. અમને ધાક ધમકી આપે છે, અમે પૈસાવાળા છે, એમ છે, એમ છે, હજી મારશું એવી રીતે અમને ધાક ધમકી આપે છે ને હજી મારવાનું કહે છે. પોલીસ સ્ટેશન કાર્યવાહી કરી પણ હજી કંઈ થયું નથી. અને અમે 5 મહિના થાય, મારા પ્રેગ્નન્સી છે, એમને કંઈ થઈ જાય મારા અને મારા બાળકનું શું? કોઈ ન્યાય મળતું નથી મને. કાલે કોઈ શું ન્યાય નહીં મળે, હું એસપી ઓફિસ જઈશ.
હું મોડાસાનો વતની છું. મોડાસા અલ્પાનાગર સોસાયટીમાં રહું છું અને મારા છોકરાએ એક છોકરી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. 6 મહિના થયા વાતને. અને પ્રેમ લગ્ન કર્યા પછી અમદાવાદ હાઈકોર્ટમાં પ્રેમ લગ્ન થયા પછી મારા છોકરાને છેતરીને આ લોકોએ બોલાયો અને છેતરીને બોલાવીને આ લોકોએ.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.